ભરૂચ જિલ્લાના રોડ ખારી સિંગની જેમ પ્રખ્યાત થઈ રહ્યો છે. વિલાયતી ડેરોલ રોડના કારણે લાખો રૂપિયાના ઈંધણના ધુમાડા, આ તંત્ર શું કરવા બેઠો છે? ભરૂચ વિલાયત સાયખા જેવી મોટી જીઆઈડીસીને જોડતો ડેરોલ વિલાયત માર્ગ કુલ ટ્રાફિક જામ. સલામ આ વાહન ચાલકો અને એ વિસ્તારના ઉદ્યોગો કે જે આટલું બધું સહન કર્યા પછી ચૂપ છે. સલામ એ કંપનીના કર્મચારીઓને જે આટલી મુશ્કેલીઓનો સામનો કરીને પણ નોકરી પર સમયસર પહોંચવાનો પ્રયાસ કરે છે. સવારના 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા આવ્યા છે, છતાં પણ ટ્રાફિક લ્યો નથી. ખાડામાં ટ્રક ફસાતા ડેરોલથી વિલાયત રોડ ચક્કાજામ. શું આ રોડ માર્ગ વિભાગ અને રોડનો ટ્રાફિક એમ જ ખાડા દેખાતા નથી? નેતાઓ બી ગજબના છે, ખાડામાંથી પસાર થઈ રહ્યા છે છતાંય ખાડા દેખાતા નથી. અરે હા યાર, વાત તો સાચી છે, ખાડા ક્યાંથી દેખાય? એમની પાસે તો મોંઘી કાર છે, ખાડા તો ન દેખાય. લાગતા વળગતા અધિકારીઓને શરમ આવવી જોઈએ. ડ્રાઈવરો હેરાન પરેશાન, નોકરી જતા પ્રજાજનો પરેશાન. આ જાડી ચામડીના અધિકારીઓ તેમજ ડંફાસો મારતા નેતાઓ આંખો ક્યારે ખુલશે? ડ્રાઈવરોનું કહેવું છે. આ તો સાહેબ કાયમનું લાગ્યું છે. અમારું ડીઝલ એવરેજથી આપતા હોય છે. આ ખાડામાં અમારું ડીઝલ ચાર ગણું જાય છે. શેઠ લોકો પણ ડ્રાઈવર પર શંકા કરતા થઈ ગયા છે. આ તો સારું છે કે મીડિયા છે તે બતાવે છે. હવે જોવાનું રહ્યું કે આ રોડનું આ તંત્ર શું પરિણામ લાવે તે જોવાનું જ રહ્યું.